રાજકોટમાં એક પછી એક વિસ્તારમાં અશાંત ધારાની બબાલ શરૂ થઈ ગઈ છે. લઘુમતી સમાજની હિન્દુ વિસ્તારમાં ઘૂસણખોરી વધી ગઈ છે. પશ્ચિમ વિસ્તાર પછી દક્ષિણ વિસ્તારમાં લઘુમતી સમાજની દખલગીરીનો વિરોધ શરૂ થયો છે અને ધારાસભ્ય પણ મેદાનમાં આવી ગયા છે. રંગીલા શહેર રાજકોટમાં થોડા દિવસ પહેલા જ પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં અશાંતધારો લાગુ હોવા છતાં તેની અમલવારી ન થતી હોવાના આક્ષેપ સાથે ધારાસભ્ય દર્શિતા શાહે કલેક્ટરને ફરિયાદ કરી હતી અને પોલીસે તપાસ હાથ ધરતા 3 લોકો સામે કાર્યવાહી કરી હતી. તેવામાં હવે રાજકોટ દક્ષિણના ધારાસભ્ય રમેશ ટીલાળા મેદાનમાં આવ્યા છે અને વોર્ડ નંબર 7, 18 અને 14માં અશાંતધારો લાગુ કરવાની માંગ કરી છે.
અશાંતધારામાં ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય, એટલે અશાંતધારો લાગુ કરવો એ જરૂરી છે. ત્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમાન થાય, એટલા માટે અશાંતધારો લાગુ કરવો જરૂરી છે.
ધારાસભ્યના મતે રાજકોટ દક્ષિણ વિસ્તારમાં દિવાનપરા, સોની બજાર, જયરાજ પ્લોટ, કરણપરા, વર્ધમાન નગરમાં લઘુમતી સમાજના લોકો નામ બદલીને હિન્દુઓની મિલકતો પડાવી રહ્યા છે. તેમની આ વિસ્તારોમાં દખલગીરી વધી ગઈ છે અને તે વહેલી તકે અટકવી જોઈએ.
કે આ વિસ્તારમાં મુખ્ય મુખ્ય મંદિરો આવતા હોય, મુખ્ય મુખ્ય માર્ગો આવતા હોય, ત્યાં આ લોકો બાજુમાં મકાન લઈને નોનવેજ તથા ઈંડાની રેકડીઓ રાખીને જે રોડ ઉપર ખુલ્લે આમ જે ઈંડાના તથા નોનવેજનું જે ડસ્ટ હોય એ ફેંકી દે છે, તો એ એમાં ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મના લોકોની પર લાગણીને દુભાય છે. તે મારી ચોક્કસપણે માનવું છે કે આ ચોક્કસપણે ખૂબ ઝડપી આનું નિવારણ રહીને અશાંતધારો લાગુ કરવામાં આવે અને ફક્ત લાગુ કરવામાં નહીં પરંતુ ચુસ્તપણે પાલન પણ કરવામાં આવે.
મહત્વનું છે કે રાજકોટના અનેક વિસ્તારોમાં અશાંતધારો લાગુ હોવા છતાં લઘુમતી સમાજનો પગ પેસારો વધી ગયો છે. તેવામાં જે વિસ્તારમાં અશાંતધારો લાગુ નથી ત્યાં તેમની કેટલી ઘૂસણખોરી વધી હશે અને હિન્દુઓની મિલકતો પડાવી તે વિસ્તાર કબજે કરવાની કેટલી કોશિશો થઈ રહી હશે તેનો અંદાજ લગાવી શકાય છે. ઇતિહાસ ગવાહ છે કે ભૂતકાળમાં જે વિસ્તારોમાં હિન્દુઓનો દબદબો હતો ત્યાં આજે લઘુમતી સમાજનો દબદબો છે અને તેમની ઘર કે સોસાયટી પડાવવાની મોડસ ઓપરેન્ડી પણ ખતરનાક હોય છે. પહેલા એક વ્યક્તિ ઘૂસે છે, ધીમે ધીમે આસપાસ રહેતા લોકોનું જીવવું તે હરામ કરે છે અને બીજા લોકો ત્યાં આવે અને ધીમે ધીમે સોસાયટી કે વિસ્તારમાંથી હિન્દુઓનું પલાયન થતા આખા વિસ્તાર પર કબજો કરી લેવાય છે. આ જ કારણ છે કે સરકારને અશાંત ધારો લાગુ કરવાની જરૂર પડી છે. તેવામાં રાજકોટ દક્ષિણ વિસ્તારમાં ધારાસભ્ય ટીલાળાની રજૂઆત પછી સરકાર અને કલેક્ટર તે વિસ્તારમાં ક્યારે અશાંતધારો લગાવી હિન્દુઓની સુરક્ષા અંગે વિચાર કરે છે તે સૌથી મોટો સવાલ છે.